નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Mahiti યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. વરસાદને લઈને હવામાન વિભાગે કરી આગાહી, આ જિલ્લામાં પડશે ભારેથી અતિભારે વરસાદ. ગુજરાતમાં ચોમાસાની અસર જામી છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, અમદાવાદ, ગાંધીનગર સહિત લગભગ તમામ રાજ્યમાં રવિવારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આજની આગાહી અનુસાર આજે અને આગામી બે દિવસ મેઘરાજા કેટલાક જિલ્લાઓમાં ધમાકેદાર બેટિંગ કરી શકે છે. તો તમને એ પણ જણાવી દઈએ કે આજની આગાહી અનુસાર મેઘરાજા વલસાડ જિલ્લામાં ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. હવામાન વિભાગે આજની આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે આગામી ત્રણ દિવસ રાજ્યમાં વરસાદની પૂરી સંભાવના છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં ભારે વરસાદની સંભાવના છે. તો આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે અને સૌરાષ્ટ્ર, ગીર સોમનાથમાં અતિભારે વરસાદ થઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. આ સિવાય રાજ્યના લગભગ બધા જ જિલ્લાઓમાં મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ અનુસાર રવિવારે દક્ષિણ ગુજરાતના પાંચ વિસ્તાર અને એક સૌરાષ્ટ્રના જિલ્લામાં અતિભારે વરસાદ થશે. તો સોમવારે દક્ષિણ ગુજરાતના બે જિલ્લા અને સૌરાષ્ટ્રના એક જિલ્લામાં અતિભારે વરસાદ થવાની પૂરી સંભાવના છે. તો રવિવારની વાત કરીએ તો નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ થશે. તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લામાં પણ અતિભારે વરસાદ થવાની પૂરી સંભાવના જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય સોમવારે પણ ભાવનગર, ભરૂચ અને સુરતમાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ બાજુ સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન સાથે મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા સવારે છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીના વરસાદના ડેટા પર નજર કરીએ તો આજે સૌથી વધુ વરસાદ વલસાડના વાપીમાં તેતાલીસ મીમી નોંધાયો છે. આ સિવાય વલસાડ શહેરમાં છત્રીસ મીમી, વલસાડના ઉમરગામમાં પચીસ મીમી, સુરતના મહુવામાં બાવીસ મીમી, તો વલસાડ જિલ્લાના જ કપરાડામાં અઢાર મીમી, જામનગરના કાલાવાડ અને તાપીના નિઝરમાં સોળ મીમી, પારડીમાં બાર મીમી વરસાદ નોંધાયો હતો.
આ સિવાય અમરેલીના ખાંભામાં અગિયાર મીમી, છોટા ઉદયપુરના કાવતરમાં નવ મીમી, વલસાડના ધરમપુરમાં સાત મીમી, તો અમરેલી, ધારી અને કુકરમુંડામાં છ છ મીમી વરસાદ નોંધાયો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.